સુરતના કોસાડ વિસ્તારમાં જે અર્બન હેલ્થ સેન્ટરને લઈને છેલ્લા ઘણા સમયથી માંગણીઓ ચાલી રહી હતી, જેમાં આમ આદમી પાર્ટીના નેતાઓનો દાવો છે કે છેલ્લા બે હજાર ત્રેવીસના વર્ષથી તેઓ માંગ કરી રહ્યા હતા અને જેમ તેમ તંત્રના અધિકારીઓ જાગ્યા અને બે વર્ષ પછી આ જે અર્બન હેલ્થ સેન્ટર છે તેની કામગીરી પૂર્ણ થઈ, પણ સ્થાનિક ધારાસભ્ય છે તે જસ લેવા માટે પહોંચ્યા હોય તેવા આરોપો આપ નેતાઓએ લગાવ્યા અને આજે અર્બન હેલ્થ સેન્ટરનું ઉદ્ઘાટન થાય તે પહેલા આપ નેતાઓ ત્યાં પહોંચતા પોલીસ સાથે ઉગ્ર બોલાચાલી અને માથાકૂટ થઈ. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. સુરતના કોસાડ વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર બેમાં ટીપી છાસઠ પાસે જે અર્બન હેલ્થ સેન્ટરની માંગ છેલ્લા ઘણા સમયથી ચાલી રહી હતી, ત્યાંના સ્થાનિક આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા અનેકવાર રજૂઆતો કરવામાં આવી. બે હજાર ત્રેવીસથી આપ નેતાનો દાવો છે કે તેઓ દ્વારા આ જે અર્બન હેલ્થ સેન્ટર છે તે બનાવવા માટેની રજૂઆત કરાઈ હતી અને ત્યારબાદ મોડે મોડે બે હજાર પચીસ બાદ તંત્રના અધિકારીઓ છે તે એકાએક જાગ્યા અને કામગીરી કરવામાં આવી અને આ કામગીરી પૂર્ણ થઈ છે. ત્યારે સ્થાનિક ધારાસભ્ય છે અને પૂર્વ મંત્રી છે મુકેશ પટેલ, તેઓ જસ ખાટવામાં છે ત્યાં પહોંચ્યા હોય તે પ્રકારના આરોપો આપ નેતા દ્વારા લગાવવામાં આવ્યા. ત્યારે આ અર્બન હેલ્થ સેન્ટરનું ઉદ્ઘાટન થાય તે પહેલાં ક્યાંક ને ક્યાંક આપના નેતાઓ છે તે ટીપી છાસઠ વિસ્તારમાં જે અર્બન હેલ્થ સેન્ટર બનીને તૈયાર થયું છે ત્યાં પહોંચ્યા હતા. ત્યારે આટલામાં પોલીસ ત્યાં પહોંચે છે અને પોલીસ સાથે ઉગ્ર બોલાચાલી અને બબાલ થાય છે અને ઘટનાના દ્રશ્ય સામે આવ્યા છે. પહેલાં આપ દ્રશ્ય જોઈ.
એક મિનિટ, ઓલા આવી જાવ બે મિનિટ. નમસ્કાર સાથીઓ, અત્યારે આપણે વોર્ડ નંબર બે ના સૃષ્ટિ સોસાયટીના વિસ્તારમાં, એટલે કે કોસાડ વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર બે ટીપી ટીપી છાસઠ ની અંદર ઉભા છીએ અને અહીંયા અત્યારે એક આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત કરવા માટે ભેગા થયા છીએ. આમ તો આ આરોગ્ય કેન્દ્રની રજૂઆત આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોએ કરેલી, સ્થાનિક લોકોએ કોર્પોરેશનમાં જઈને અધિકારીઓને વખતો વખત રૂબરૂ મળીને રજૂઆત કરેલી અને એની રજૂઆતની અંતે કોર્પોરેશનમાંથી એ મંજૂરી પણ મળેલી. અહીંયા આરોગ્ય કેન્દ્ર બનવા માટેની મંજૂરી મળી ગયા પછી આરોગ્ય કેન્દ્ર બન્યું અને બન્યા પછી જ્યારે ગઈકાલે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, આમ આદમી પાર્ટીના સપોર્ટર્સો, આ વિસ્તારના સ્થાનિકોએ આ આરોગ્ય કેન્દ્રને ખુલ્લું મૂકવા માટે, કારણ કે બની ગયું હતું ઘણા સમયથી, ખુલ્લું મુકાતું નહીં, ખુલ્લું મૂકવા માટેનું જેવું આયોજન કર્યું આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું તો ભાજપના પેટમાં તેલ રેડાયું અને ભાજપના ધારાસભ્ય મુકેશ પટેલ એમના વ્યક્તિઓ સાથે આવી અને ખાતમુહૂર્ત સવારમાં કરી ગયા. કંઈ વાંધો નહીં, અમારા કોર્પોરેટર મોનાલીબેન પણ અહીંયા હાજર છે, અમારા સૌ આગેવાન સાથી મિત્રો. અને અમે હવે અહીંયા, કારણ કે આ પાછળનો રસ્તો છે, આમ તો આગળના રસ્તે તો ભાજપે પોલીસ મૂકી અને રસ્તો બંધ કરી દીધો. ખબર નહીં અમે ખાતમુહૂર્ત કરીએ તેમાંથી હું ખરાબ થઈ જાય. પણ એક સીધી વાત છે કે ભાજપને એમ થાય કે આમ આદમી પાર્ટી કેવી રીતે ક્રેડિટ લઈ જાય. હવે અમારા અહીંયાના સ્થાનિક કોર્પોરેટર મોનાલીબેન છે, મોનાલીબેને આ બધા વિસ્તારના અમારા પંકજભાઈ સરખેતિયા છે, અહીંયાના સ્થાનિક લોકોની સાથે રહી આ રજૂઆત કરી, કોર્પોરેશનમાં ત્યાં કામ મંજૂર કરાવરાયું અને એનું ખાતમુહૂર્ત અત્યારે આજે અમે કરવાના હતા. સવારમાં ભાજપ આવીને ખાતમુહૂર્ત કરી ગયું. એટલે હવે એમને ડર છે કે ક્યાંક આમ આદમી પાર્ટી ખાતમુહૂર્ત ન કરે, એટલે આગળનો જે દરવાજો તે બંધ કરી દીધો, ત્યાં પોલીસને મૂકી દીધી છે. એટલે અમે અહીંયા પાછળનો રસ્તો છે, અહીંયાથી આપણે હમણાં એ જગ્યા ઉપર જશું, એ પ્લોટ ઉપર, તો આપણે અત્યારે ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છીએ. કોઈ આવે છે? આવે છે?
બોલાવી લો.
આપણા મિત્રો આવે છે. કાંઈ નહીં, આપણે તો અહીંયા જતા જ વાંધો નહીં, આપણે બધા અહીંયાથી જઈએ.
આવો પ્રફુલભાઈ.
આગળ જતા રહીએ, બોલ આગળ જઈએ. તો અહીંયા અત્યારે આપણે ખાતમુહૂર્ત કરવા માટે થઈને આવ્યા છીએ. આ પ્લોટ એ એસએમસી નો પ્લોટ છે, સુરત મહાનગરપાલિકા સંચાલિત કોર્પોરેશનની આ જગ્યા છે અને આ જગ્યાની અંદર આરોગ્ય કેન્દ્ર મંજૂર થયું છે, જેમને અત્યારે અહીંયા અમે સૌ આ સરકારી જગ્યાની અંદર અહીંયા ખાતમુહૂર્ત કરવા માટે થઈને આવ્યા છીએ.
ક્યાં કઈ કરીએ છે તો ઉભા છીએ અને બોલીએ.
શું પણ શું એમ નહીં, એમ નહીં, પણ ખાતમુહૂર્ત અમે કરીએ તો શું વાંધો છે?
ખાતમુહૂર્ત કરવા માટે. પણ એ આમ આદમી પાર્ટી થોડી આવી છે.
ખાતમુહૂર્ત અમે કરીએ તો શું વાંધો છે?
ખાતમુહૂર્ત કરીએ એમાં તમને લોકો
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ પટેલ સાહેબ સાંભળો તો ખરા. કોઈ વાતની ચર્ચા તો થાય ને.
બે મિનિટ
વાત તો વાત કરી લ્યો, સાંભળો,
એક મિનિટ
વાત કરી લ્યો.
કાંઈ કાંઈ વાંધો નહીં, કોઈ વાતની ચર્ચા તો થાય ને, સાંભળો તો ખરા.
હા, પણ પેલા ચર્ચા કરી લ્યો, પેલા ચર્ચા કરી લ્યો.
પટેલભાઈ, મારી વાત સાંભળો તમે પેલા.
હા,
એક તો વોર્ડ અમારો, બરોબર? અહીંના સ્થાનિક કોઈ કોર્પોરેટર સવારે, મારું નામ મોનાલી હિરપરા છે, ટીપી છાસઠ મારા અંડરમાં આવે છે અને આ જ જગ્યા ઉપર મારા જ લેટર ઉપર આ ઠરાવમાં હા, બતાવી દો.
કોર્પોરેટર છે મોનાલીબેન.
થરા ઉપર મારે આ કામ મંજૂર છે, હેલ્થ સેન્ટર આવ્યું છે. પ્લસ સવારે જ્યારે એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું ને ત્યારે વોર્ડ બેના કોઈ પણ કોર્પોરેટર હાજર નહોતા.
વોર્ડ બે મોટા વરાછા
આ કોર્પોરેશન લેવલનું કામ છે, નથી ધારાસભ્યના અંડરમાં આ કામ આવતું, એટલા માટે.
અને આ કોર્પોરેશન,
તો મારી વાત સાંભળો, એ તમારો ઇન્ટરનલ ઇસ્યુ છે, તો તમારે તમારે કોઓપરેટ કરી લેવું જોઈએ ને કે ક્યારે મુહૂર્ત કરવાના.
હા બોલો. હા તો પણ હા પણ હું તમને
મારી વાત સાંભળો, તમારું
નહીં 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 નહીં
અમે મુહૂર્ત કરવા જ આવ્યા છીએ
પોલિટિકલ મેટર છે, બરોબર છે.
નહીં, પણ તમે અહીંયા આવ્યા
હા તો પણ પોલિટિકલ
અત્યારે સાહેબ.
છો, એક મિનિટ સાહેબ, તમે અહીંયા આવ્યા છો, તમે અહીંયા આવ્યા છો એમ એમ શું
મેટરમાં તો પછી આપ સાહેબ કેમ આવો છો? પોલિટિકલ મેટરમાં તો પછી આપ સાહેબ કેમ જ આવો છો? હું એમ કહું છું.
અરે અમારે અમારે કાલે ઉઠીને ઘર્ષણ થશે, બરોબર છે?
તકલીફ? ક્યાં ઘર્ષણ? જુઓ, સાંભળો, એક મિનિટ, એક મિનિટ, સાંભળો સાંભળો
અને તમે મંજૂર, મારી વાત સાંભળો, તમારે કોઈ બી, મારી વાત સાંભળો, મારી વાત મારી મારી
તમે એમ કે ઉપરથી તમારે પ્રેશર આવ્યું હોય તો તમે એ કહી દો કે તમારું ઉપરથી પ્રેશર છે.
સાંભળો, અમે કાઉન્સિલર છીએ.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, પેલા બોલી લો, તમે બોલી લો, તમારું પતી જાય પછી હું વાત કરું.
હા હા, અમે અમે મોનાલીબેન કાઉન્સિલર છે, સુરત મહાનગરપાલિકાની જગ્યા છે, એકસો વીસ ટ્રસ્ટીઓ છે સુરત મહાનગરપાલિકામાં, એમાંના એક વ્યક્તિ છે. આ કોર્પોરેશનની જગ્યા છે, એમાં કામ મંજૂર થાય, એમાં ખાતમુહૂર્ત થાય, અહીંયા બિલ્ડિંગ બની જાય, એનું ઉદઘાટન થાય, તો એમાં સ્થાનિક કોર્પોરેટરો હોય એમાં કોઈ મોટી વાત નથી.
હું એ કહું છું, તમે ઉદઘાટન કરજો ને કોર્પોરેટર સાહેબ, તમે
કોઈ ખરાબ, એક મિનિટ,
તો
ઉદઘાટન કરજો, શું વાંધો?
કોઈ ખરાબ વાત નથી.
એમ નહીં,
ખાતમુહૂર્ત પણ એમ નહીં, ખાતમુહૂર્ત
ખાતમુહૂર્ત કરીએ એમાં હું વાંધો?
તમે ખાત મારી મારી વાત તો સાંભળો.
મારો વિસ્તાર છે, મારે
મારી અરે તમારો
હા,
ખાતમુહૂર્ત કરવું હોય તો શું? અને ખાતમુહૂર્ત ખાતમુહૂર્ત કઈ પહેલી વસ્તુ તો નથી.
બધું તમારું જ છે, બધું જ તમારું છે, અમારું કઈ નહીં.
પહેલી વાત તો ખાતમુહૂર્ત
આ આ
પોલીસ સ્ટેટ
નથી થતું.
જનતા છે, અહીંના લોકો છે, એમને પૂછી લ્યો કે આની રજૂઆત કોને કરી હતી, કોણ લાવ્યું છે
સબ્જેક્ટ, તમારી વાત
અને એમને પોલીસને શું ઇન્ટરેસ્ટ હોય કે અહીંયા આવીને રોકવાનું?
અને કેવી રીતે થયું. હા તુલસીભાઈ,
તુલસીભાઈ અમારા વિધાનસભા પ્રભારી છે.
ઓકે, કોઈ વાંધો નહીં, હું શાંતિથી જ વાત કરું છું.
હા બોલો બોલો.
તમે કહો છો બધી વસ્તુ સાચી છે, બરોબર છે.
પણ કયા સેક્શન હેઠળ મને કહો તો ખરા, કયા સેક્શન હેઠળ તો મને કહો. કયા, એક મિનિટ, એવું ક્યાંય નિયમ છે?
પણ તમને શું વાંધો? ત્રિકમ અમારે મારવું, ફળ અમારે કરવું.
કઈ સેક્શન તો કયો મને, કયા સેક્શન હેઠળ?
અમારે કરવું છે ને,
સાંભળો ભાઈ, ત્રિકમ ત્રિકમ અમારે
પણ મને સેક્શન તો કહો, કયા સેક્શન હેઠળ તમે લ્યો છો?
એમને મુકેશભાઈ મંજૂરી લીધી હતી સાહેબ.
મારવું, મીઠાઈ અમારે વેચવી, તમને ક્યાં તકલીફ છે?
મુકેશભાઈ આયા ખાતમુહૂર્ત કર્યું, મંજૂરી લીધી હતી.
પણ અહીંયાના કોર્પોરેટર છે,
છે
અહીંના વિસ્તારના લોકોએ મત આપ્યા છે,
કોણ કોર્પોરેટર છે?
તમે કોઓપરેટ કરી લો ને ઉપર.
આને મત આપ્યા છે લોકોએ.
સાંભળો,
જો આ બધા સોસાયટીના પ્રમુખો છે, આ સોસાયટીના
એમને એમને તમે મારી વાત
આ સોસાયટીના
પ્રમુખોએ મત આપ્યા.
તમે તમે ઇન્સ્ટિટ્યુશનની વાત કરતા હોય ને ભાઈ, તો તમે ઉપરના ઇન્સ્ટિટ્યુશન જેને મુહૂર્ત કર્યું છે એમના જોડે વાતચીત કરી લો, કોઓપરેટ કરી લો.
પ્રમુખો છે. ભાઈ, તમે એક મિનિટ, એક મિનિટ ઉભા રહો, સાંભળો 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 ભાઈ, સોસાયટીના
એમની સાથે હું કામ કોઓપરેટ કરવું છે? પક્ષ અલગ છે
તમારી પક્ષ
અહીંયા કોણ
તો
તમારી વસ્તુ
સ્થાનિક?
એમને કર્યું ત્યારે કેમ ડિટેન કરવાનો આવ્યો?
એ તમારો સબ્જેક્ટ છે, અમે અમારા સબ્જેક્ટમાં કામ કરીશું ભાઈ.
એ એમણે પરમિશન લીધી હતી, મને લેટર બતાવો, મુકેશભાઈ પરમિશન લીધી હોય તો
જો સ્થાનિક ધારાસભ્ય છે
એમને પણ સ્થાનિક કોર્પોરેટર
સ્થાનિક કોર્પોરેટર
તમે, એ ઇન્ટરનલ મેટર છે, તમે કોઓપરેટ કરી લો, વાતચીત કરી લો.
છે.
સ્થાનિક કોર્પોરેટર છે એ કરી શકે,
તમે તમારે કોપી
એમ
ખાતમુહૂર્ત કરી શકે, ખાતમુહૂર્ત કરી શકે.
વાત કરાવો ને ભાઈ, વાત કરી લો ને એની હારે વાત કરી લો ને, વાત કરાવો ને.
આ જનતાએ એમને મત આપ્યા.
સાંભળો,
હાલો હાલો ભાઈ હાલો.
આ વિસ્તારના પિસ્તાલીસ સોસાયટી છે, આ વિસ્તારના બાર હજાર લોકોએ મત આપ્યો છે, જનતાના
પબ્લિક પબ્લિકના પબ્લિકના રિપ્રેઝેન્ટેટિવ હશે. હું સાચી વાત છે, બધું જ માનું.
પણ એમ નહીં, મુકેશભાઈ
સો ટકાની
પ્રતિનિધિ તરીકે આવ્યા છે.
વાત તો
વાત તમે બોલશો.
તમે સાહેબ સમજો, કોર્પોરેટર છે.
ફોનમાં વાત તો કરો, હું કહે છે ખબર પડે ને. મુકેશભાઈ હું કહે છે ખબર
એક એક એમ નહીં, પણ તો અમે એમ નહીં,
ના પડે એમનો મારે કોઈ વિરોધ નથી. તમારો વ્યક્તિગત વિરોધ છે મારે, તમારો ઇન્ડિવિડ્યુઅલ વિરોધ છે મારે.
એટલે એ ખાતમુહૂર્ત કરવા આવ્યા છે ને,
હું તમને એ જ વસ્તુ
એમને તમે પકડો એટલે વિરોધ જ ને.
નહીં, મારો કોઈ ઇન્ડિવિડ્યુઅલ વિરોધ છે?
તો વિરોધ જ થયો ને. તમે મુકેશ પટેલને પકડ્યા, તમે મુકેશ પટેલને પકડ્યા એટલે એમને ડિટેન કર્યા, એમાં પ્રિવેન્શન લાગ્યું એમ કહું છું.
તમે પકડો તો વિરોધ જ થયો ને. તમે મુકેશભાઈ કાંઈ ન પકડ્યા, તમે ભાજપ વાળાને ઉભા રાખ્યા, તમે ભાજપને ના પાડી.
ભાજપના કાર્યકર્તાઓ. હા, બોલો બોલો.
એ હાયર હેરાર્કીમાં છે મારી વાત. હા હા, yes yes or no, yes or no.
હું હાયર હેરાર્કી ચૂંટાયેલી પાંચ હેરાર્કી એક હરકી નો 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 ચૂંટાયેલા વ્યક્તિ
તો તમે ઇન્ટરનલ કોમ્યુનિકેટ કરી લો. અત્યારે આ ખાતમુહૂર્ત
ચૂંટાયેલા પ્રતિનિધિ છે
સાંભળો,
મારું મારું સ્ટેન્ડ સાંભળી લો.
પટેલ સાહેબ, આ ચૂંટાયેલા પ્રતિનિધિ છે. આ વિસ્તારના લોકોએ
સો ટકા
આ ચૂંટાયેલા આ
મોનાલીબેનને મત આપ્યા.
પ્રતિનિધિ
ચૂંટાયેલા
આ
નહીં,
કોર્પોરેટર જ છે સાહેબ, ચૂંટાયેલા કોર્પોરેટર જ છે, આ કોર્પોરેટર છે, આ તૃપ્તિબેન કોર્પોરેટર છે,
આ જનતા છે જો આ બધી ઊભા, આ બધા સોસાયટીના પ્રમુખ. બેન બેન
મારી મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
આ મનીષાબેન કાઉન્સિલર.
મારી વાત સાંભળો, ઈ ચૂંટાયેલા હતા ને, અમે ત્રણેય ચૂંટાયેલા, અમે ત્રણેય કરશું,
અરે તમે બી ચૂંટાયેલા છો તો તમે એમનો વિરોધ કરો છો એવું કહેવા માંગો છો?
કોઈનો કરી અમે ક્યાં વિરોધ
સાંભળો, પણ તમે હું કામ અમને રોકો છો?
તમે પબ્લિકે ચૂંટેલા પબ્લિકે ચૂંટેલા વ્યક્તિનો તમે વિરોધ કરવા માંગો છો?
અમે વ્યક્તિનો વિરોધ નથી કરતા, અમારે ખાસ અમે વિરોધ કરવા નથી આવ્યા, અમે ખાતમુહૂર્ત કરવા આવ્યા.
એમને તો તમે હું કામ અમારો વિરોધ કરો છો? તમે શું કામ અમારો નહીં, તમે તમે શું કામ અમારો વિરોધ કરો છો?
પટેલ સાહેબ, પટેલ સાહેબ, અમે વિરોધ
નહીં, પણ આ કોર્પોરેટરો સાંભળો, પણ એમ નહીં, પણ તમે શું કામ અમારો વિરોધ કરો છો?
કાર્યવાહી તો સવારે કેમ ન
ના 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 ના, ખોટી વાત છે, વાત સાચી નથી, ખોટી છે. ના ભાઈ ના, ના ના, તમે નાનો પાડી શકો ખાતમુહૂર્ત કરતા, એ વાત ખોટી છે.
પણ અમે ખાતમુહૂર્ત કરવા આવ્યા છીએ.
નહીં નહીં, તમે તમે ખાતમુહૂર્ત કરતા ના નો પાડી શકો.
અરે અમે ખાતમુહૂર્ત કરવા આવ્યા છીએ. અરે કેવી રીતે
એમ નહીં,
અમે ખાતમુહૂર્ત કરવા આવ્યા છીએ, કેવી રીતે તમે
તમે ખાતમુહૂર્ત કરતા ના નો પાડી શકો, કરતા ના નો પાડી શકો અમને.
અમે પણ ખાતમુહૂર્ત કરવા આવ્યા છીએ. તમે ના નો પાડી શકો.
હાય હાય
મુકેશ પટેલ, મુકેશ પટેલ, મુકેશ પટેલ, પોલીસ
હાય રે ભાજપ, હાય હાય, હાય રે ભાજપ, હાય હાય, હાય રે ભાજપ, હાય હાય, હાય રે ભાજપ, હાય હાય. આમ આદમી પાર્ટી કોઈ કામ મંજૂર કરાવે અને એનું ખાતમુહૂર્ત કરવા જાય તો ખાતમુહૂર્ત પણ કરી ન શકે.
અત્યારે તમે જોઈ રહ્યા છો
ભાજપ એટલો બધું ડરી ગયું છે કે ભાજપના લોકો આમ આદમી પાર્ટીના વ્યક્તિઓને ખાતમુહૂર્ત કરતા પણ રોકી રહી છે.
મુકેશ પટેલ અમારે ખાતમુહૂર્ત કરી ગયો, જસ લેવા માટે આવી જાય છે, પરંતુ આ હેલ્થ સેન્ટરનું જે પરમિશન લેવાની હતી એ બે હજાર ત્રેવીસમાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો, આ વિસ્તારના સોસાયટીના પ્રમુખોએ મંજૂરી લઈ અને અહીંયા હેલ્થ સેન્ટર બની રહ્યું છે.
આ જગ્યામાં આ જગ્યામાં આમ આદમી પાર્ટીના પ્રયાસોથી અહીંયા અત્યારે હેલ્થ સેન્ટર મંજૂર થયું છે, અહીંયા આરોગ્ય કેન્દ્ર મંજૂર થયું, એનું ખાતમુહૂર્ત કરવા અમે આવ્યા તો ભાજપને તકલીફ પડી.
એમનું ખાતમુહૂર્ત અમે કરવા માટે આવ્યા હતા, પરંતુ મુકેશ પટેલના ઈશારે આ ભાજપની પોલીસ કામ કરી રહી છે.
ભાજપે આટલી પોલીસ મોકલી, અમને ડિટેન કરી લીધા. આ વિસ્તારમાં દારૂ વેચાય તો પોલીસને કોઈ વાંધો નથી, પણ ખાતમુહૂર્ત થાય.
એમને પણ અમે સજાગ કરીએ છીએ કે આવનારા દિવસોમાં સરકાર બદલાશે ત્યારે તમારે
આરોગ્ય
હવે આ જે દ્રશ્ય આપ જોઈ શકો છો કે અર્બન હેલ્થ સેન્ટરના ઉદ્ઘાટન હવે આપ દ્રશ્ય જોઈ શકો છો કે અર્બન હેલ્થ સેન્ટરનો જે ખાતમુહૂર્ત હતું ત્યાં જે આમ આદમી પાર્ટીના નેતાઓ પહોંચ્યા અને આટલામાં પોલીસ પહોંચી, પોલીસ સાથે રકઝક થઈ, માથાકૂટ થઈને ટીંગાટોળી થઈ હોય તેવા દ્રશ્ય પણ સામે આવ્યા છે, જેને લઈને આપ નેતાઓએ પોતાનો આક્રોશ પણ વ્યક્ત કર્યો છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.